નમસ્કાર ખેડૂત મિત્રો, Raj Shakti Official ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને રાજશક્તિનું જે અઢાર કેવીનું ઝટકા મશીન આવે છે, ડાયરેક્ટ લાઇટ ઉપર ચાલે છે, એ આપણે આજ આખું ફૂલ ફિટિંગ કરવાના છે કે અર્થિંગ કેવી રીતના નાખવું, ફાર્મમાં તમારે કેવી રીતના ઝટકા મશીન ફીટીંગ કરવું, એની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં મળી જવાની છે. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને ખબર પડે કે ઝટકા મશીન કેવી રીતના ફિટ કરવું, લાઇટ ઉપર કેવી રીતના ચલાવવું, કેવી રીતના ચાલે છે, કેવો ઝટકો આવે છે અઢાર કેવીનો, એ બધી જ માહિતી તમને આ વિડીયોમાં જોઈ શકો છો. ખેડૂત મિત્રો, શું શું વસ્તુ જે ઝટકા મશીનની જોડે આવે છે એ બધી જ વસ્તુ આ અઢાર કેવીના ઝટકા મશીન સાથે એક મશીન આવે છે, બે વાયર આવે છે, એક આપણે એલઈડી લેમ્પ કરવાનો વાયર, બોર્ડ, એલઈડી લેમ્પ, બેટરીનો કેબલ અને અઢાર કેવીના મશીનમાં બે અર્થિંગ પ્લેટ આવે છે. જોઈ શકો છો, અર્થિંગ પ્લેટ બે આવે છે. એક આ ચાર્જર આવે છે અને જોડે આપણે સિરીઝ કરેલો બલ્બ પણ આવે છે, જેથી કરીને ચાર્જરને બળવા ન દે અને વધારાનો વોલ્ટેજ આવતો એ એલઈડી આ લેમ્પ સહન કરી લે છે. અને આમાં સાદો લેમ્પ જ નાખવાનો, એલઈડી લેમ્પ નહીં નાખવાનો. જોઈ શકો છો ખેડૂત મિત્રો, આ છે આપણે ઝટકા મશીનનો અર્થિંગ નાખવાની અર્થિંગ પ્લેટ અને અર્થિંગ કેવી રીતના આપણે નાખવો છે આમાં એ પણ આપણે બતાવીશું અને શું શું વસ્તુનો ઉપયોગ આપણે કરવાના છે. તો આ ત્રણ ફૂટ જેટલો આપણે ખાડો ગાળેલો છે. સૌ પ્રથમ આપણે એમાં કોલસા નાખવાના છે. આજે આપણને થોડો ઘણો કોલસો મળ્યો છે, આપણે નાખી છીએ. તો બને ત્યાં સુધી થોડો કોલસો પાડી દેવો અને વધારે થોડો કોલસો નાખો. જેટલો કોલસો અને નિમક તમે નાખશો એટલો અર્થિંગ સારો પકડશે અને ઝટકો સારો આવશે. થોડોક કોલસો આપણે અંદર નાખી દીધો છે. હવે આપણે આ અર્થિંગ પ્લેટ છે એને મૂકી દઈશું એ કોલસા માથે. આપણે થોડુંક નિમક નાખી દઈશું. નિમક નાખી અને પછી આપણે થોડીક ધૂળ નાખી દઈશું એમાં. જોઈ શકો છો મિત્રો, આપણે ધૂળ અંદર નાખી દીધી છે. પહેલા આપણે કોલસો નાખ્યો, પછી આપણે પ્લેટ મૂકી, પછી થોડુંક નિમક નાખ્યું અને પછી આપણે થોડીક ધૂળ નાખી અને પછી આપણે એક ડોલ જેટલું પાણી નાખી દેવાનું છે. એક ડોલ પાણી નાખી અને પાછો આપણે કોલસો નાખવાનો છે. આ કોલસો થોડોક હશે પણ તમારે વધારે કોલસો નાખવાનો છે અને પછી થોડુંક નિમક નાખવાનું છે.
નિમક કોલસાની આપણે પાછી પરત બનાવવાની છે અને પછી પાછી આપણે ધૂળ નાખી દેવાની છે. થોડીક વધારે ધૂળ નાખી અને બે ડોલ જેટલું પછી પાણી નાખવાનું છે. જે આપણે મશીન જોડે જે બોર્ડ આવે છે એમાં જે આ વાયરિંગ કરેલું કમ્પ્લીટ બોર્ડમાં આવે છે, તો જે તમારે પાવરનો જે બસો ને ચાલીસ વોટ કે પચાસ વોટનો જે વાયર આવે છે એની જોડે આ જોડી દેવાનું છે વ્યવસ્થિત રીતે ટેપ મારીને. આપણે લાઇટનો વ્યવસ્થિત રીતે આવી રીતના હાંધો કરી નાખવાનો છે. બોર્ડનું વાયરિંગ કમ્પ્લીટ જ આવશે, ખાલી અહીંયા વાયર જ તમારે જોડવાનો છે. હવે આમાં આપણે મશીનની પિન નાખવાની છે. જે આ ચાર્જર છે એની પિન આપણે આ બોર્ડમાં નાખવાની છે અને જોડે એલઈડી લેમ્પ અને જે આ વાયર આવેલો છે એની પણ આ પિન જોડે રહી જશે કે મશીનની પડખે તમારે આ નવ વોલ્ટનો એલઈડી બલ્બ આવે એ અજવાળું પાડી શકે.
જોઈ શકો છો ખેડૂત મિત્રો, નાઇટમાં આપણું ઝટકા મશીન કમ્પ્લીટ ચાલુ થઈ ગયું છે અને આ આપણે જોડે આપણે બલ્બ જે આપીએ છીએ એનો અજવાળો જોઈ શકો છો. ઝટકા મશીન પડખે વ્યવસ્થિત રીતે પડે છે અને આપણે બોર્ડ આપ્યું છે એ પણ વ્યવસ્થિત રીતે ઉપયોગ થઈ રહ્યો છે.
ખેડૂત મિત્રો, હવે આપણે જોઈ લઈશું આપણા બોર્ડમાં કમ્પ્લીટ પાવર આવી ગયો કે નહીં. આપણે જે આ પિન ને જે બોર્ડ ને બધું જે આવે છે જોડે આપણે ઉલટવાળું લેમ્પ ને આમાં ચેક કરી લઈશું પાવર આવી ગયો કે નહીં. જોઈ શકો છો આપણા બોર્ડમાં કમ્પ્લીટ હવે પાવર આવી ગયો છે. તો આપણે ઝટકા મશીનનું કેવી રીતના વાયરિંગ કરવું, હવે સૌ પ્રથમ આપણે જે ચાર્જરની પિન છે એ આપણે બોર્ડમાં દેવાની છે. જોઈ શકો છો ચાર્જરમાં પણ કમ્પ્લીટ પાવર આવી ગયો છે. જો તમે લેમ્પ કાઢી નાખશો તો ચાર્જરમાં પાવર વયો જશે અને જો લેમ્પ નાખી દેશો એટલે પાવર આવી જશે. અને જો આ લેમ્પ કદાચ ફૂટી બૂટી ગયો તો આમાં આપણે સો વોલ્ટનો બલ્બ જ નાખવાનો છે, એટલે સાદો લેમ્પ દસ વાળો જ નાખવાનો છે, બીજો કોઈ ભારે લેમ્પ એલઈડી લેમ્પ નથી નાખવાનો. એલઈડી લેમ્પ નાખશો તો પાવર નહીં આવે. પછી આપણે ઝટકા મશીનમાં પિન નાખી જોઈએ કે પાવર આવી ગયો કે નહીં. ઝટકા મશીનમાં જોઈ શકો છો ઝટકા મશીનમાં પણ કમ્પ્લીટ પાવર આવી ગયો અને મશીન કમ્પ્લીટ ચાલુ પણ થઈ ગયું છે. તો સૌથી પહેલા આપણે જે અર્થિંગ અને પાવર જે દેવાનો છે વાડી ફરતી કોરી એ આપણે કમ્પ્લીટ વાયર દઈ દઈ અને પછી જોઈએ આપણે ઝટકો કેટલો હેવી આવે છે. જે આપણે જમીનમાં જે અર્થિંગ નાખેલો છે એ વાયર છે આપણે જે ઝટકા મશીનમાં કાળા કલરનું જે ટર્મિનલ આવે છે એની અંદર આપવાનો છે. કે કાળા અંદર ટર્મિનલમાં આપણે આ અર્થિંગનો વાયર આપવાનો છે. વ્યવસ્થિત રીતે હજળ આપી દેવાનો છે. અને પછી જે લાલ છે, લાલ ટર્મિનલ, એને આપણે ફાર્મ ફરતી કોર, જે વાડી ફરતી કોર જે આપણો વાયર જાય છે એમાં આપવાનો છે.
ખેડૂત મિત્રો, આ વિડીયો જો સારો લાગ્યો હોય તો બીજા ગ્રુપમાં જરૂરથી શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
જોઈ શકો છો ખેડૂત મિત્રો, આપણે કમ્પ્લીટ વાયરિંગ આપી દીધું છે. એક ફાર્મ ફરતી કોર આપી દીધો છે અને એક આપણે આ જમીન અર્થિંગમાં આપી દીધો છે અને મશીન આપણે જમીનથી ઊંચું મૂકેલું છે. તો તમે કોઈ ખુરશી છે, ટેબલ છે, પ્લાસ્ટિકની વસ્તુમાંથી એવી રીતના પણ મૂકી શકો છો, અથવા કોઈ સિમેન્ટ કે બેલાનું માથે લાકડાની વસ્તુ મૂકી અને એની ઉપર પણ ઝટકા મશીન મૂકી શકો છો. હાવ જમીન જોડે આમ ઝટકા મશીન નથી મૂકવાનું, ઊંચું મૂકવાનું છે ઝટકા મશીન. પછી જે આપણો આ લાલ કલરનો વાયર છે, જે આપણે વાડી ફરતી કોઈ ઝટકો મોકલે છે, એ જમીનમાં પણ નો ટચ થવો જોઈએ, કોઈ લાકડા હારે નો અડવો જોઈએ, નો આ બે અર્થિંગ ને બે વાયર ભેગા થવા જોઈએ, બે અલગ અલગ વાયર જે અત્યારે આપણે જે વ્યવસ્થિત રીતે છે એવી રીતના રહેવા જોઈએ. જોઈ શકો છો મિત્રો, આપણે ચાર્જરમાં કમ્પ્લીટ પાવર આવી ગયો. અહીંથી આપણે ચાપ પાડી દીધી, ચાર્જરમાં કમ્પ્લીટ પાવર આવી ગયો અને હવે આપણે મશીન ચાલુ કરીએ અને તાર ફેન્સિંગમાં ચેક કરીએ ઝટકો કેટલો આવે છે. તો આપણે મશીન ચાલુ કરીએ છીએ. મશીન કમ્પ્લીટ આપણું ચાલુ થઈ ગયું છે અને હવે આપણે ફાર્મમાં ફરતી કોર આંટો મારીએ અને જોઈએ કે ઝટકો કેટલો હેવી આવે છે. જોઈ શકો છો ખેડૂત મિત્રો, આ વાયર છે ત્યાં નથી અડતો અને જમીનથી પાંચ છ ફૂટ જેટલો ઊંચો છે, છતાં વાયરની અંદર ટક ટક થાય છે. એટલું આપણું ઝટકા મશીન પાવરફુલ છે ને એટલો ઝટકો હેવી આપે છે. જોઈ શકો છો ખેડૂત મિત્રો, આ જે ખેડૂત મિત્ર છે એણે પોતે અલંગની સોટી મારેલી છે, એટલે ગરેડી ન મારવી પડે અને મજબૂતાઈ પણ આવે. જો લાકડાનો સોટો હોય તો એ હળી જવાનો છે, ભાંગી જવાનો છે. આ ભાંગે નહીં અને ગરેડી પણ ના મારવી પડે, બે બે ફાયદો થાય છે આમાં. જોઈ શકો છો કેટલી મજબૂતાઈ વાળી હોટી છે અને આમાં ત્રણ તાર મારેલા છે ખેડૂત મિત્રએ અને ત્રણે ત્રણ દોરી મારેલી છે, જે આપણે પીવીસી ની દોરી અત્યારે જે નવી નીકળી છે એ દોરી મારેલી છે. અને જોઈ શકો છો આ ચાર થી પાંચ વીઘાનું ફાર્મ છે અને આમાં સિંગ વાવેલી છે અને એની ફરતી કોર ત્રણ તાર મારી અને ઝટકા મશીન મૂકેલું છે. ડાયરેક્ટ લાઈટ ઉપર ચાલતું ઝટકા મશીન મૂકેલું છે અને વાયરમાં જે ત્રણ તાર છે એ પણ ટક ટક એમ બોલે છે અને ઝટકો કેટલો હેવી આવે છે એ પણ હું તમને બતાવું. આપણે આ નીચે પથ્થર મૂકેલો છે અને એની પથ્થરની માથે આપણે રાખશું તાર, કેટલો ઝટકો હેવી આવે છે એ જોઈએ આપણે.
અવાજ ઉપરથી અંદાજો લગાવી શકો ઝટકો કેટલો હેવી આવે છે. પાંચ થી છ ઇંચનો પાવરફુલ ઝટકો આવે છે અને આપણે નાઇટમાં થોડોક વીડિયો બનાવવાની કોશિશ કરશું, જેથી કરીને ઝટકો કેટલો હેવી આવે છે, કેટલો પ્રકાશ ફેંકે છે એનો તમને અંદાજો રહે. ઝટકા મશીન જે આપણે ઝટકા મશીન મૂકેલું છે ત્યાંથી જોઈ શકો છો કેવી રીતના તાર આવે છે. અને આ પીવીસી ખૂટામાં મારેલો છે, લાકડાના ખૂટા નથી. લાકડાના ખૂટા મારો તો ખાસ ધ્યાન રાખજો, ફરજિયાત ગરેડી મારવી જરૂરી છે. અને જોઈ શકો છો બધા તાર અહીંયા ભેગા કરી દીધેલા છે, આંટી મારી દીધેલી છે. અને આ તાર એટલા માટે છે કે પ્લાસ્ટિકનો ખૂટો છે એટલા માટે આવી રીતના વીંટવેલા છે. જો લાકડાનો ખૂટો હોય તો લાકડે તાંય તાર અડવો જોઈએ નહીં. અને જોઈ શકો છો ત્રણ દોરી મારેલી છે. ફાર્મની ફરતી કોર જોઈ શકો છો. જો આ જો શેઢો છે, શેઢાથી દૂર મારેલો છે. આ ખંભા જ્યાં ખૂટા મારેલા છે શેઢાથી દૂર મારેલા છે, એટલી જગ્યા છોડી દીધેલી છે. જો તમે શેઢામાં હાવ મારો તો જેના ખડ કે લીલું ઝાડવું ગમે અડી જવાનું છે તો પાવર પૂરો નથી આવવાનો. તો આવી રીતના વાયરિંગ કરો તો તમારું ઝટકા મશીન વ્યવસ્થિત ચાલે અને તમારી ફસલને ભૂંડ રોજ કોઈ નુકસાન ના પહોંચાડી શકે. જોઈ શકો છો ઝટકા મશીનના બધા જ તાર ટક ટક બોલે છે, અડતું નથી છતાં પાવર એટલો ફેંકે છે ઝટકા મશીન આપણું. રાજશક્તિનું ઝટકા મશીન અઢાર કેવી. રાજશક્તિના ત્રણ મોડલ છે, બાર કેવી, પંદર કેવી ને અઢાર કેવી. બધા જ વાયર ટક ટક બોલે છે.